ભુજ પ્રસાદી મંદિરના ઘનશ્યામ મહારાજના પંચદશાબ્દિ મહોત્સવના ઉપક્રમે રાપર ગુરુકુલમ અને ઉજ્જૈનના મહર્ષિ સાંદીપની રાષ્ટ્રીય વેદ વિદ્યા પ્રતિષ્ઠાનના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય ક્ષેત્રીય વૈદિક સંમેલનના આજે દ્વિતીય દિવસે સવારે પ્રસાદી મંદિર ખાતે વૈદિકો દ્વારા વેદ પારાયણ, સામવેદ સ્વાહાકાર યજ્ઞ, સુરભી યજ્ઞનું આયોજન કરાયું હતું. આજે બપોરે ભુજના માર્ગો પરથી ભવ્ય વેદ સંદેશ યાત્રા નીકળી હતી. ભુજના પ્રસાદી મંદિરથી શહેરના વિવિધ મુખ્ય માર્ગો પરથી પસાર થઈ વેદનો સંદેશ વહેતો કર્યો હતો.
પ્રસાદી મંદિરમાં ઘનશ્યામ મહારાજને 15 વર્ષ થઈ રહ્યા છે, એને નિમિત્ત કરી અને ક્ષેત્રીય વૈદિક સંમેલન ચાલે છે. ક્ષેત્રીય વૈદિક સંમેલન એટલે ઉજ્જૈનની મહર્ષિ સાંદીપની વેદ વિદ્યા પ્રતિષ્ઠાન એક સંસ્થા છે જે વેદનો પ્રચાર કરે છે અને ભારત સરકાર દ્વારા સંચાલિત છે. અને રાપર ગુરુકુળ સંચાલિત સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમ આ બે સાથે મળી અને આ સંમેલનનું આયોજન કરેલું છે. ગઈકાલે બિહારના રાજ્યપાલશ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને એનો પ્રારંભ કરવામાં આવ્યો અને આજે સવારે પણ દરેક વૈદિકો જે પરંપરાથી વેદનું અધ્યયન કરતા આવ્યા છે એમનું પૂજન કરી અને એ બધા જ વૈદિકો અત્યારે પારણ કરી રહ્યા છે. 10 શાખાઓ છે વેદની, એમની પારણ ચાલે છે અને એમની સાથે સાથે સ્વાહાકાર યજ્ઞ એવો નિયમ હોય છે કે દશાંશ હોમ કરવાનો હોય છે, ત્યારે જે કંઈ પારાયણ થતી હોય એમનું પરિપૂર્ણ ફળ મળતું હોય. પણ વિશેષતા એ છે આ યજ્ઞની કે સાથે સાથે એક સુરભી યજ્ઞ છે. ભુજ મંદિર દ્વારા જે ગાય આધારિત ખેતી અભિયાન ચાલે છે એના અનુસંધાને અહીં આપણે એક સુરભી યજ્ઞ પણ ચાલુ છે. તો એમાં ખાસ એમને માટેના દક્ષિણમાંથી વિદ્વાનો આવ્યા છે અને અહીંયા કણે યજ્ઞમાં આહુતિઓ આપી અને યજમાનોને સાથે એ યજ્ઞ કરાવે છે. અને બપોર પછીના ભાગમાં વિશિષ્ટ વિદ્વાનો દ્વારા વેદ વિષયો ઉપર પ્રવચનનો પણ કાર્યક્રમ હશે. અને રાત્રે 9થી 10 દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપનું કચ્છી ભાતીગળ જે એક સંગીત છે, કચ્છના જે વાજિંત્રો છે એમને જાણનારા જે ભીરંડિયારા વગેરે ગામડાઓમાંથી જે આપણા લોકો વસે છે એ લોકોને આપણે બોલાવીશું અને પોતાની જે કંઈ કળા છે રજૂ કરશે. એમની સાથે મણિયારો રાસ એ પણ આપણે કરીશું. અને આપણા મંદિરમાં 100 વર્ષ થયા સ્વામિનારાયણ સંસ્કૃત પાઠશાળા ચાલે છે, તો એ પાઠશાળાના વિદ્યાર્થી સંતો દ્વારા પણ અષ્ટકનું ગાયન થશે. તો એ કાર્યક્રમ રાત્રે 9થી 10 દરમિયાન રાખેલો છે. તો આ આજનો કાર્યક્રમ છે. અને આવતીકાલનો વિશેષ, હા ભૂલાઈ ગયો જીક. અને આજે બપોર પછી 3:30 વાગે વેદ શોભાયાત્રા નીકળશે. જેમ મોટો પ્રસંગ હોય અને ઠાકોરજીની શોભાયાત્રા જેમ નીકળે એ રીતે વેદ શોભાયાત્રા નીકળશે અને 3:30થી આપણા શહેરમાં પ્રસાદી મંદિરથી પ્રારંભ થશે અને અંદરના ભાગમાં જઈ અનમ રિંગ રોડથી થઈ બસ સ્ટેશન અને હમીર સરોવર અને પાછી.